માતાના મઢ ખાતે આસો નવરાત્રી દરમિયાન માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી. માતાના મઢ ખાતે આસો નવરાત્રી દરમિયાન માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને નવરાત્રીથી 2 દિવસ આગળ શ્રદ્ધાળુ માઈ ભક્તો માતાના મઢ ખાતે પગપાળા યાત્રાળુ આવી પહોંચ્યા હતા તેવું માતાના મઢના ટ્રસ્ટી પ્રવીણસિંહે જણાવ્યું હતું. તે માતાના મઢમાં માઈ ભક્તો માટે વિવિધ સુવિધાઓ, ચા, પાણી, નાસ્તા, જમવાની સુવિધા, નાવા ધોવાની સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે અને બજારોમાં લોકોએ ખરીદી કરતા જોવા મળ્યા હતા. શ્રીફળ, ચુંદડી, કંકુ વગેરેની લોકોએ ખરીદી કરી હતી અને કોઈ અવિરત બનાવો ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને કચ્છ, સૌરાષ્ટ્ર, અનેક દેશ વિદેશમાંથી માઈ ભક્તો દર્શન કરવા માતાના મઢ ખાતે આવી પહોંચ્યા છે. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
જય મા આશાપુરા. માતાના મઢ મધ્યે આસો નવરાત્રિ ચાલુ આજ કાલથી થઈ ગઈ છે, પણ માઈ ભક્તો, પદયાત્રીઓ લગભગ નવરાત્રિથી 3 દિવસ અગાઉ માતાના મઢ મધ્યે શીશ ઝુકાવવા આવી ગયા છે. અત્યાર સુધી પદયાત્રીઓ, માઈ ભક્તો લગભગ 3 લાખ લોકો માતાના મઢ આવી ને શીશ ઝુકાવી ગયા છે. આજે તો બીજો નવરાત્રિ નોરતો છે. હજી સાતમ સુધી પણ હવે વાહનોની સંખ્યાના બધા માઈ ભક્તો આવવાના બાકી છે. માતાના મઢ જાગીર ટ્રસ્ટ ઓધોરામ સેવા સમિતિ તરફથી 24 કલાક પ્રસાદ ચાલુ હોય છે અને માતાના મઢ જાગીરે જે આવેલા પદયાત્રીઓ માટે અહીંયા લોકોને પ્રાંગણમાં સુવા માટે અને નાવા ધોવાની વ્યવસ્થા કરેલી છે. કોઈ પણ જાતની તકલીફ થઈ નથી, કોઈ ધક્કાધુક્કી નથી થઈ અને શાંતિથી માના દર્શન કરીને નીકળી ગયા છે.